કચ્છ જીલ્લાના નખત્રાણા તાલુકા પાસે આવેલા મથલ ડેમ ઓવરફ્લો થઈ જવા પામેલ છે. આજે સવારે વરસેલા વરસાદથી પાણીની સારી એવી આવક ડેમમાં થતાં વિશાળ કેપેસિટી ધરાવતો આ ડેમ ઓવરફ્લો થઈ જવા પામેલ છે. જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળતી વિગતો મુજબ જળાશયમાં હાલનું લેવલ 83.16 મીટર છે અને તે ઓવરફ્લો થઈ ગયેલ છે. ત્યારે નખત્રાણા તાલુકાના ફુલાઈ, જીણાઈ, ધામાઈ અને દેસલપર સહિતના ગામોમાં સાવચેતીના પગલાં લેવા માટે તાકીદ કરવામાં આવેલ છે. આજે પણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જોકે આગામી 48 કલાક બાદ તેનું જોર ઘટી શકે છે. હજુ પણ વરસાદનું જોર રહેતા આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત 3 દિવસ દરમિયાન ભારે ગાજવીજ સાથે રાજ્યભરમાં વરસાદ વરસી શકે છે.